નમસ્કાર, રામ રામ બધાયને. કેમ છો? મજામાં? આ આપણે ઘર પૂરતું લસણ છે, પ્યોર ઓર્ગેનિક હો, એક પણ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો નથી આમાં. લસણ અને સાઈડમાં મુરા વાવેલા છે, રીંગણી છે, ગાજર છે, વચ્ચે બે આંબા છે. ઓર્ગેનિક છે, આમાં દવાનો છંટકાવ કરેલ નથી એ કંઈ. રીંગણા પણ આવવાના ચાલુ થઈ ગયા છે. આપણે બે કલમ કરેલી બોયડી છે, બોયડીમાં પણ ભરપૂર બોર આવેલા છે. હજી તો કાચા છે, પણ મહિના દોઢ મહિના પાકી જાહે. તો આવજો બધા ખાવા, બહુ જોરદાર બોર આવ્યા છે. પાંદી પાંદી બોર છે, માનો ને તમે, કાંઈ ન ઘટે બોરમાં, એટલા બધા બોર છે ને. દોઢક મહિના પછી પાકીએ, આવજો બધા ખાવા. જોયું ને, છે ને બોર બાકી. હવે આપણે રાજમાવાળા ખેતરમાં આટો મારી આવીએ. નીકળ્યા હો બાકી રાજમા, ફૂલ નરવાય રાજમામાં, એક નંબર હે, કાંઈ ન ઘટે રાજમામાં. લગભગ દોઢક મહિનો થયો હે, હવે ફૂલ આવવા માંડ્યા હે રાજમામાં. આપણે ભાઈબંધનો ફોન આવ્યો છે, મોટર ચેક કરવા જવું જો હે, તો આપણે મોટર ચેક કરી આવી. રાજમા હે, એટલે મોટર ચેક કરી આવી. એટલે મીટર લઈને મોટર ચેક કરવા આવી આવ્યા તો મોટર તો બળી ગઈ હતી, કાઢી લઈએ. મોટર કાઢી લીધી છે, મોટર બળી ગઈ છે. હવે ખોલીને આને આપણે જવા દઈએ બંધાવવા. આપણે એનાથી ભાઈબંધની છે. પાછા આપણે ઘેરે આવ્યા હતા તો આપણે તળાવમાં આવી ગઈ હોળી. દર વર્ષે માછીમારો ભાઈ આવે છે, જોઈ લ્યો તમે કેમ હાકે ફૂલ સ્પીડમાં હો, જાય બગડાટી બોલાવતી. પકડ તો ભાઈબંધ, ફૂલ બગાડ. જોજો હમણાં જાય હતી તમારે. જો જાય જોયું ને એમ.